સુશાસન દિવસ નિમિત્તે પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીજીને પુષ્પાંજલિ અર્પી હતી અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા વર્ચ્યુઅલી રાજ્યના વિવિધ વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે નડિયાદ ખેતા તળાવ ખાતે નાગરિકોની સુવિધા હેતુ સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે ઝલક રિંગ રોડ કેનાલને સમાંતર રૂપિયા નવસો પચીસ લાખના ખર્ચે બનનાર walkway, cycle track, garden, senior citizen park, children park, beautification તથા રૂપિયા એકસો ને નવ લાખના ખર્ચે થનાર આઇકોનિક રોડના કામો તથા નીચે મુજબના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, સાંસદ અને દંડક શ્રી દેવુસિંહ ચૌહાણ દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. રૂપિયા તેર લાખ ત્રાણું હજાર સાતસો નેવુંના ખર્ચે પિલવાઈ તળાવ ખાતે કેસ બેરિયર લગાડવાની કામગીરી કરવા, રૂપિયા ચાલીસ લાખ સુડતાલીસ હજાર એકસો છેતાલીસના ખર્ચે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત સીસી રોડ પેવર બ્લોકની કામગીરી, રૂપિયા બાર લાખ પંચ્યાસી હજાર સાહીઠના ખર્ચે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત ખુશ્બુ ટાઉનશીપ પાસે આવેલ નગરપાલિકા પ્લોટ ફરતે કમ્પાઉન્ડ વોલ બનાવવાની કામગીરી, રૂપિયા દસ લાખ છ્યાસી હજાર ચારસો છોતેરના ખર્ચે પંદર ટકા વિવેકાધીન ગ્રાન્ટ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ તથા બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત વિશ્વનાથ સોસાયટી પાસે તથા ગાજીપુર મસ્જિદથી પાડાપુલના નાકા સુધી સીસી રોડ અને મજમુદારની પોળ પાસે પેવર બ્લોકની કામગીરી, રૂપિયા છોતેર લાખ છ હજાર ત્રણસો એકાણુંના ખર્ચે પંદરમું નાણાં પંચ વર્ષ બે હજાર એકવીસ બાવીસ તથા બે હજાર બાવીસ ત્રેવીસ અંતર્ગત ડ્રેનેજ પમ્પિંગ મશીનરી ખરીદવાની કામગીરી, રૂપિયા અઢાર લાખ સાડત્રીસ હજાર એકસો પાંચના ખર્ચે નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત જીવીપી બ્યુટિફિકેશનની કામગીરી, રૂપિયા તોતેર લાખ પંચાવન હજાર ચારસો અઠ્યાવીસના ખર્ચે ખેતા તળાવ ડેવલપમેન્ટની કામગીરી, રૂપિયા સત્યાસી લાખ એંસી હજાર ચારસો અડતાલીસના ખર્ચે જનભાગીદારી ગ્રાન્ટ અંતર્ગત સીસી રોડ તથા પેવર બ્લોકની કામગીરી, રૂપિયા એક કરોડ છવ્વીસ લાખ એકાવન હજાર બસો નેવુંના ખર્ચે જનભાગીદારી ગ્રાન્ટ અંતર્ગત સીસી રોડ તથા પેવર બ્લોકની કામગીરી. કાર્યક્રમ ખાતે નગરપાલિકા પ્રમુખ શ્રીમતી કિન્નરીબેન, કારોબારી ચેરમેન શ્રી પરીનભાઈ, સંગઠન પ્રમુખ શ્રી તેજસભાઈ, પ્રાંત અધિકારી શ્રી નિર્ભયભાઈ, ચીફ ઓફિસર શ્રી રુદેશભાઈ, નગરપાલિકા કાઉન્સિલર શ્રીઓ, સંગઠનના પદાધિકારીઓ, વડીલો અને ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.